નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. આજે મેં બનાવી છે આખા શ્રાવણ મહિનાના ફરાળ માટે સ્ટોર કરી શકાય તેવી સુખડી. આ farali sukhadi બનાવવામાં હું તમને એક સિક્રેટ વસ્તુની ટિપ્સ આપીશ. જો તમારી રાજગરાની સુખડી થોડા સમય પછી ચવડ થતી હોય કે તેના પીસ બરાબર ન બનતા હોય ને એકદમ બ્રાઉન કલરની બની જતી હોય, તો તમે જો આ રીતથી બનાવશો તો તમારી સુખડી એકદમ પોચી અને મોંમાં મૂકતા પીગળી જાય તેવી અને જરા પણ ચવડ નહીં થાય અને એકદમ બદામી રંગની થશે. રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી ટિપ્સવાળી નવી નવી રેસીપીની નોટિફિકેશન મળતી રહે. મારી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો હવે રેસીપી ચાલુ કરીએ. રાજગરાના લોટની farali sukhadi બનાવવા માટે ગમે તે એક વાસણનું આપણે માપ કરવાનું છે. લોટ, ઘી અને ગોળ માટે મેં અહીં ઘરમાંથી જે વાટકાનું માપ હોય તે એક સરખા વાટકાનું માપ લીધું છે. તમે તમારા ઘરે જે ગમે એક વાસણનું એક સરખું માપ લેવું. મેં અહીં એક વાટકા જેટલો રાજગરાનો લોટ લીધો છે અને તેની સાથે ત્રણ ચમચી જેટલો સિંગોડાનો લોટ. જો તમારી પાસે સિંગોડાનો લોટ ન હોય તો ફરાળી ગમે તે લોટ ચાલે અને ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો. અને જે વાટકાથી લોટ લીધો છે તે જ વાટકાના અડધા વાટકા જેટલું આપણે પીગળેલું ઘી લેવાનું છે. જામેલું ઘી હોય તો થોડું ઓછું લેવું. અને તે જ વાટકાના માપથી એક વાટકા જેટલો ગોળ લેવાનો છે. ગોળ આપણે ઝીણો ઝીણો ખમણી લેવાનો છે અને દસથી બાર બદામના દાણાને મેં ઝીણા ઝીણા ચોપ કરી લીધા છે. અને હવે છે સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટની વારી, તો આ બે ચમચી મલાઈનો આપણે ઘી સુખડી બનાવવામાં ઉપયોગ કરીશું, જેનાથી તમારી સુખડી પોચી પણ બનશે અને ચવડ પણ નહીં થાય. મલાઈને આપણે જો ફ્રીજમાં રાખતા હોય તો રૂમ ટેમ્પરેચર લઈને બે મિનિટ માટે ફેટી લેવી. હવે એક પેનને લો ગેસની ફ્લેમ ઉપર મૂકીને તેમાં આપણે પેન ગરમ થાય એટલે જે આપણે ઘી લીધું છે તે ઘી નાખી દઈશું. ઘીનું પ્રમાણ થોડું ઓછું રાખવું કે રાજગરાનો લોટ બહુ ઘી સોક નહીં કરે, એટલે લોટના માપથી અડધું માપ રાખવું અને જો પછી તમને લોટ કોરો લાગે તો તમે ઉપરથી નાખી શકો. ઘી ગરમ થાય એટલે આપણે એક હાથથી હલાવતા જઈને બંને લોટને વારા પછી ગરમ ઘીમાં એડ કરીને ચલાવતા રહેવાનું છે. લોટને ઘીનું મિશ્રણ એકસરખું ભેગું થઈ જાય ને જો તમને કોરું લાગે તો તમે ઉપરથી એક ચમચી જેટલું ઘી કે બે ચમચી જેટલું ઘી જે તમારે નાખવું હોય તે નાખી શકો. મેં અહીં એક ચમચી જેટલું નાખ્યું છે. હવે તેને આપણે લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહેવાનું છે. લોટને આપણે સ્થિર નથી મૂકવાનો, પણ ચમચાની મદદથી આવી રીતે એકસાથે ચલાવતા રહેવાનું છે. લગભગ બેથી ત્રણ મિનિટ માટે લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે લોટને શેકશો એટલે તેમાંથી ધીમે ધીમે જે મિશ્રણ કડક જેવું હતું તે ઢીલું પડવા માંડશે અને ઘી ધીમે ધીમે છૂટું પડવા લાગશે.
ત્રણ મિનિટ પછી જ્યારે ઘી છૂટું પડવા માંડે ત્યારે જે આપણે મલાઈ રાખી છે તે એમાં ઉમેરી દઈશું. મલાઈથી આપણી સુખડી પોચી પણ થશે અને તેનો કલર બ્રાઉન નહીં પણ એકદમ બદામી કલર જેવો રહેશે. તમે લોટમાં મલાઈને એડ કરશો એટલે લોટ પણ થોડો થોડો ફૂલવા માંડશે, જેથી આપણી સુખડી એકદમ પોચી બનશે. હવે પાછું બેથી ત્રણ મિનિટ માટે આવી જ રીતે આપણે લોટને ચલાવતા રહેવાનું છે. બેથી ત્રણ મિનિટ પછી તમે જોશો તો લોટનો કલર પણ ફરી જશે અને લોટમાંથી સારી એવી સુગંધ પણ આવવા માંડશે. પછી જે આપણે ઝીણી ચોપ કરેલી બદામ રાખી છે તે નાખી દેશું અને એકથી બે મિનિટ માટે તેને લોટમાં આવી રીતે ચલાવતા રહેશું એટલે બદામ પણ શેકાઈને ક્રિસ્પી થઈ જશે, અલગથી આપણે તળવી નહીં પડે. બધી વસ્તુને એકથી બે મિનિટ માટે આવી રીતે ચલાવતા રહેશું. હવે ઘી પણ છૂટું પડી ગયું છે અને લોટ પણ શેકાઈને કલર ફરી ગયો છે. હવે એમનેમ લો ગેસની ફ્લેમ ઉપર જે આપણે ગોળ રાખ્યો છે માપ કાઢીને તે ગોળને આપણે આ મિશ્રણમાં એડ કરી દઈશું. મલાઈથી રાજગરાના લોટનો દાણો પણ ફૂલી જશે અને ખીચડી એકદમ નરમ પોચી બનશે. લગભગ એટલા માપમાં આટલો ગોળ જોઈ જશે એટલે એક વાટકા જેટલો આપણે જેટલો લોટ લીધો હતો એટલો ગોળ એડ કરીશું અને ગોળને પણ આપણે લો ગેસની ફ્લેમ ઉપર આવી રીતે ચલાવતા રહીશું અને ત્રીસ સેકન્ડ એટલે લો ગોળ પીગળવા માંડે એટલે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને ગોળને લોટને બરાબર મિક્સ કરી દઈશું. ગોળ પીગળી જાય અને લોટમાં બરાબર મિક્સ થઈ જાય એટલે સુખડીનો કલર તમે જોવો તેમ એકદમ બદામી થઈ ગયો છે, બ્રાઉન નથી થતો. હવે આપણે જેટલી સુખડી હોય તે પ્રમાણે ડીશની કે જાડી પતલી જે રીતે પાથરવી હોય તે માપની ડીશ લઈને તેને આવી રીતે થોડું ઘી મૂકીને ગ્રીસ કરી લેશું અને સુખડીના મિશ્રણને તેમાં નાખી દેશું. અને તાવેથા કે ચમચાના મદદથી આપણે ડીશના આકાર પ્રમાણે એક સરખી પાથરી દેશું. સુખડી આખી ડીશમાં એક સરખી થાય તે માટે આપણે વાટકા વડે એક સરખી ઢાળી દેશું. વાટકો કે પછી કોઈ પણ સીધા એક વાસણ વડે તળિયું જેનું સીધું હોય તેનાથી આપણે તેને એકદમ એક સરખી કરી દેશું અને પછી ફરતી કોરે પણ તે જ રીતે તવેથો કે ચમચા વડે તેની કોરને પણ એક સરખી કરી દેશું. જો સુખડી પાથરતી વખતે થોડું ઘી ઉપર આવે તો આવવા દેવાનું, સુખડી ઠરશે એટલે ઘી તેમાં આપોઆપ સોક થઈ જશે. હવે સુખડી પથરાઈ જાય પછી મેં તેની ઉપર ખાંડેલા પિસ્તાનો ભૂકો નાખ્યો છે. તમે ટોપરું કે બીજું ગમે તે ડ્રાયફ્રૂટ નાખવું હોય તે નાખી શકો અને ન નાખો તો પણ ચાલે. પિસ્તા નાખીને પછી મેં તેની ઉપર તવેથાથી તે દાબી દીધો છે એટલે પિસ્તા સુખડીમાં અંદર ગરમે ગરમ સુખડીમાં અંદર વયા જાય. હવે આપણે સુખડી ગરમ હોય ત્યાં જ તે ચાકુ કે ધારવાળી વસ્તુથી તેના પીસ કરી લેશું.
કારણ કે સુખડી ઠરી જાય પછી તેના પીસ સરખા નહીં થાય, એટલે આપણે ગરમે ગરમ સુખડીમાં જ તેના પીસ કરી લેવાના છે. ચાકુથી આવી રીતે ઊભા અને આડા એક સરખા ચોરસ કટકા થાય તે રીતે આપણે ચાકુથી તેના પીસ કરી લેશું ને પછી અડધી કલાક માટે સુખડીને ઠરવા દેશું. પીસ થઈ જાય એટલે. જો તમારી સુખડી પણ એકદમ બ્રાઉન થતી હોય કે ચવડ થઈ જતી હોય તો તમે મારી આ સિક્રેટ ટિપ્સથી સુખડી એકવાર જરૂર બનાવજો અને આ રીતે તમે સુખડી બનાવશો તો શ્રાવણ મહિનાના આખા ઉપવાસમાં સુખડી તમારી એવી ને એવી સારી રહેશે. તો ચાલો, કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.